આજે અષાઢી બીજના પાવન પર્વે શહેરમાં અલગ અલગ સાત જગ્યાથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે, ત્યારે સુરતના જહાંગીરપુરા ઇસ્કોન મંદિરમાં વહેલી સવારેથી જ ભક્તોના ભીડ ઉમટી પડ્યા હતા. ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત સમગ્ર દેશ અને દુનિયામાં અનેક સ્થળે ભગવાન જગન્નાથની યાત્રા નીકળી છે. સુરતમાં સાત સ્થળોથી જગતના નાથની નગર યાત્રા નીકળી હતી. લાખો ભક્તોને ભગવાનને દર્શન આપ્યા હતા. પરંપરા મુજબ દરેક મંદિરમાં એક વખત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મૂર્તિનું સ્થળ બદલતું નથી. બપોરે દર્શન માટે મંદિરમાં જવાનું હોય છે, પરંતુ એકમાત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગર યાત્રાએ નીકળીને લાખો ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે. જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રામાં આ વખતે અમેરિકાથી ઇસ્કોનના ચેરમેન એચ એચ ગુરુપ્રસાદ સ્વામી મહારાજ ખાસ હાજરી આપી છે. આ રથયાત્રા લગભગ સત્તર કિલોમીટર જેટલા અંતરે છે, જે surat સ્ટેશનથી બપોરે ત્રણ કલાકે શરૂ થઈ જહાંગીરપુરા રાત્રે નવ વાગ્યા સુધીમાં પહોંચશે. ઇસ્કોન મંદિર વરાછા દ્વારા પણ સાત આઠ કિલોમીટરના એરિયામાં રથયાત્રાનું આયોજન કરાયું છે. આ વરાછા મિની બજાર સરદાર સ્ટેચ્યુ પાસેથી શરૂઆત કરીને ઉત્તરાયણ મોટા વરાછા સરથાણા નેચરલ પાર્ક ખાતે સમાપન થશે. ત્યાં હજારો ભક્તો માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે.
આનંદ સાથે કહું છું કે એક જમાનો હતો કે જ્યારે રથયાત્રા હોય ત્યારે વાતાવરણ સંવેદનશીલ થતું હતું, રથયાત્રામાં તોફાનો થતા હતા, પરંતુ ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી આ રથયાત્રા એક તંદુરસ્ત વાતાવરણમાં નિર્વિઘ્ને પસાર થઈ રહી છે. તે માટે જે પરંપરા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતમાં શરૂ કરી છે એમને અભિનંદન આપું છું. મુખ્યત્વે પૂરા ભારત વર્ષમાં આજે અનેક જગ્યાઓ ઉપર ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે. પુરી મુકામે ઓરિસ્સામાં, ગુજરાતમાં અમદાવાદમાં અને સુરતમાં પણ આ ભવ્ય એક રથયાત્રાનું આયોજન થયું છે. આપણે આપણા સાંસ્કૃતિકમાં, પુરાણોત્તકમાં, આપણી સનાતન ધર્મમાં ભગવાન કૃષ્ણ જ્યારે નગર ચર્ચામાં નીકળ્યા હતા એ જ વર્ષોની પરંપરા આજે ફરીથી એક વખત ભગવાન કૃષ્ણ, બલરામ, સુભદ્રા આપણા નગરમાં નગર યાત્રા, નગર ચર્ચા માટે નીકળે છે. મુખ્ય હેતુ આપણા તમામ નાગરિકોને એમના આશીર્વાદ મળે, લોકોની સમૃદ્ધિ વધે, લોકો તંદુરસ્તી વધે એવી પ્રાર્થના ભગવાનને અર્પણ. ધન્યવાદ. ભારત માતા કી જય.
ઇસ્કોન દ્વારા હરે રામ હરે કૃષ્ણ પૂરું surat ગુંજી રહ્યું છે, ત્યારે સાક્ષાત ભગવાન સુરતની અંદર નગરચર્યા માટે નીકળ્યા છે, ત્યારે હું સુરતની એ સમૃદ્ધતાને સુરતના લોકો માટે, પૂરા બ્રહ્માંડ માટે પ્રાર્થના કરી રહ્યો છું કે ભગવાન દરેકને સુખ પ્રાપ્ત થાય.
ભગવાન જગન્નાથ મહારાજની ભવ્ય રથયાત્રા, ત્યાર પછી અમદાવાદમાં આજે વહેલી સવારે ભગવાન જગન્નાથ, કૃષ્ણ ભગવાન, બલરામ, સુભદ્રા અને અત્યારે આપણે surat મહાનગરમાં સ્ટેશનથી
હિન્દુ ધર્મ અને હિન્દુ એટલે અહિંસકતા, હિન્દુ એટલે પ્રેમ, કરુણા અને દયા.
અમારા અડાજણ વિસ્તારમાં, રાંદેર વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
દયા, હિન્દુ એટલે જીવોનું રક્ષણ કરવું.
ઇસ્કોન મંદિરના તમામ સંચાલકોને, વડીલોને, સંતોને, મહંતોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આ બ્રહ્માંડની અંદર આ વાણી ગુંજી રહી છે. પૂરા વિશ્વની અંદર હરે રામ હરે કૃષ્ણનો નારો ગાંધી ગુંજી રહ્યો છે, ત્યારે આજે માત્ર ભારત નહીં, પૂરી દુનિયાના દરેક દેશોની અંદર કૃષ્ણ ભગવાન એ નગરચર્યા કરી રહ્યા છે.
અષાઢી બ્રિજમાં આદિકાળથી કૃષ્ણ ભગવાનના જમાનાથી એક ભારત વર્ષની પરંપરા રહી છે
આ પરંપરા યુવાનો જીવંત રાખી રહ્યા છે.
કે ભગવાન પોતે સાક્ષાત નગર યાત્રા, નગર ચર્ચામાં ભાગ લે.
આજે સુરતના યુવાનો હિલોળે ચડ્યું છે. અમદાવાદની રથયાત્રા પછી સુરતની એ ભવ્ય રથયાત્રા જે શ્રેષ્ઠ છે.
આજે ભગવાન કૃષ્ણ આપણા નગરમાં સાક્ષાત પધારીને પગલા પાડ્યા.
આજે દરેક નગરજનો પોતે શેરીએ ગલીઓમાં સાક્ષાત ભગવાનના દર્શન માટે નીકળી રહ્યા, જોવા માટે નીકળી રહ્યા છે.
આપણી પવિત્ર surat ભૂમિને અતિ વધુ પવિત્ર કરી. ભગવાન જગન્નાથજી પાસે આપણે આજે એક જ આશીર્વાદ માંગીએ કે મારા સુરતમાં રહેતા પંચોતેર લાખ અને પૂરા ગુજરાતમાં સાત કરોડથી વધુ લોકોને આરોગ્ય, તંદુરસ્તી અને સમૃદ્ધિ બક્ષે એવી પ્રાર્થના સાથે આપ સૌનું પણ.
ત્યારે હું એ ભક્તોને કોટી કોટી વંદન કરું છું કે મારું surat, મારું gujarat, ભારત અને સમગ્ર સૃષ્ટિ શ્રેષ્ઠ બને, એમનું આરોગ્ય બને, તંદુરસ્ત બને, એ જ અભ્યર્થના સૌને. જય શ્રી કૃષ્ણ.
બસ આજે ખુશ ઉત્સવનો માહોલ છે, અમે સૌ ખુશ છે. સૌને વિનંતી, આપણે શાંતિથી આ રથયાત્રામાં જોડાઈએ. હરે રામ હરે કૃષ્ણ.
પ્રિયા ચૌહાણ. આજે યાત્રામાં જઈશ અને મારી મનોકામના પૂર્ણ કરશે ભગવાન.
જી, આપનું નામ?
ભાવના, ભાવના મારું નામ.
આજે રથયાત્રા છે તો શું કહેશો?
આજે રથયાત્રા છે તો ભગવાન માટે, અમારા માટે એટલો મહત્વપૂર્ણ દિવસ છે કે ભગવાન સર્વનું કલ્યાણ કરવા માટે જગતના નાથ જગતમાં દર્શન આપવા માટે બહાર આવે છે.
દર વર્ષે તમે
દર વર્ષે અમે રથયાત્રામાં ભાગ લઈએ છીએ. રથયાત્રા પુરીમાં નહીં જઈ શકાય તો સુરતમાં બધા લાભ લઈ શકે માટે જગન્નાથ પુરી જેટલો માહોલ સુરતમાં પણ હોય છે.
જી જી, આપનું નામ?
દીદી શીતલ ચૌહાણ.
આજે યાત્રા છે તો શું કહેશો?
બસ આજે આ યાત્રા છે જગન્નાથપુરી, તો બહુ ભાવ શ્રદ્ધાથી અમે અહીંયા આવ્યા છે અને અમારી એવી માનતા છે કે આજે જગન્નાથ અમારી માનતા પૂરી કરશે, એવી બહુ શ્રદ્ધા અમે અહીંયા આવ્યા છે. અને બસ અમને ભગવાન એવી શક્તિ, એવી શ્રદ્ધા રાખીએ, એવી શક્તિ અમને પ્રદાન કરે જગન્નાથપુરી.
જી, આપ.